CHIKKI ખાધી છે કે નથી ખાધી? જો ન ખાધી હોય તો પહોંચી જાજો A1 ચીકીમાં, કે જ્યાં તમને ગરમા ગરમ લાઈવ ચીકીનો સ્વાદ માણવા મળશે. અને એ 1, 2, 3, 4 કે 5 વેરાયટી નહીં, પરંતુ 101 પ્રકારની CHIKKI તમને A1 ચીકીની અંદર ખાવા મળશે. રાજકોટના રામનાથપરા વિસ્તારમાં આ A1 chikki centre આવેલું છે અને ચીકીની સાથે તમને અહીંયા ખજૂરની પણ ઢગલા બંધ વેરાયટી મળી જશે, જેમ કે ખજૂરના રોલ છે, ખજૂર લાડુ છે, ચોકલેટ CHIKKI છે, સાથે જ ડ્રાયફ્રૂટ ખજૂર લાડુ છે અને આ બધી જ વસ્તુ તમને અહીંયા A1 chikki સેન્ટરમાં મળી જશે. અને મારી સામે અત્યારે અહીંયા લાઈવ CHIKKI છે તે તૈયાર થઈ રહી છે અને તમે અહીંયા ચીક્કીનો ટેસ્ટ પણ કરી શકો છો અને તમને જે ટેસ્ટની CHIKKI ભાવે એ તમે ઘરે પણ લઈ જઈ શકો છો. અને સાથે જો તમારે બારગામ CHIKKI લઈ જવી છે તો એના માટેનું પણ પેકિંગ અહીંયા કરી આપવામાં આવશે. તો અત્યારે અહીંયા ગરમા ગરમ CHIKKI તૈયાર થઈ રહી છે અને તમે બધાએ અત્યાર સુધી શીંગની CHIKKI તો ખાધી જ હશે, પરંતુ આ એક નવી વેરાયટી છે શીંગ અને સાબુદાણાની CHIKKI, જે નાના બાળકોને બહુ જ ભાવે છે. નાના બાળકો સાબુદાણા તો ખાવાના શોખીનો હોય જ છે, પરંતુ ઘણી વખત CHIKKI નથી ખાતા. તો આ ચીક્કીની અંદર ટ્વિસ્ટ આપેલો છે, સિંગ અને સાબુદાણાની CHIKKI સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને જરાય ખારી પણ નથી લાગતી. તો આ લાઈવ સિંગ અને સાબુદાણાની CHIKKI તૈયાર થઈ ગઈ છે અને ચીક્કીનું કટિંગ પણ થઈ ગયું છે. બીજી એક વાત તમને કહી દઉં કે A1 chikki centre એ 1943થી કન્ટિન્યુ રાજકોટવાસીઓને અવનવી ચીક્કીનો સ્વાદ પીરસે છે અને લગભગ 3 પેઢીથી આ ચીક્કીનો વારસો છે તે અવિરત ચાલતો આવ્યો છે. અને ચીક્કીમાં પણ તમને અલગ અલગ ઘણા બધા પ્રકારની વેરાયટી મળશે. વેરાયટીની હું તમને વાત કરી દઉં તો માંડવીની CHIKKI, દારિયાની CHIKKI તો છે જ, પરંતુ આ સાથે જ તલની CHIKKI, મનમોજી CHIKKI, કાબરી CHIKKI, કાળા તલની CHIKKI, ખાંડ માંડવીની CHIKKI અને સ્પેશિયલ બોર્નવિટાની CHIKKI, માવા મલાઈની chikki, chocolate chikki, pizza chikki, ખજૂર CHIKKI, રાજગરાની CHIKKI, કાળી સાની, સફેદ સાની સહિત ઢગલાબંધ 101 પ્રકારની વેરાયટી અહીંયા અવેલેબલ છે. અને આ તૈયાર થઈ રહી છે સ્પેશિયલ તૂટી ફૂટીની CHIKKI. તો આ પણ નાના બાળકોને ખૂબ જ ભાવે છે અને જમ્યા પછી જો કોઈને પાન મસાલા ખાવાની આદત હોય તો તે આ CHIKKI ખાઈને પણ આ આનંદ છે તે માણી શકે છે. હવે CHIKKI વિશે મેં તો તમને ઘણું બધું કહી દીધું, પરંતુ અહીંના ઓનર શું કહે છે ને તે આપણે સાંભળીએ.
આપનું નામ?
મારું નામ મોહસિન કુરેશી છે.
કેટલા વર્ષથી આ ચીકીનું કરો છો?
આપણે 4 પેઢીએથી કરીએ છીએ. 1943થી આપણી જૂની બ્રાન્ચ છે, જે A1 chikki ચાલુ છે, જે રામનાથપરા શેરી નંબર 7ના કોર્નરથી આવશે. જે રજિસ્ટર છે, લાયસન્સવાળી છે, જીએસટી નંબરને બધું તમને ફૂડ ગ્રેડ વસ્તુ બનાવવામાં આવશે.
આ લાઈવ ચીકીનું
અત્યારે જે બને છે લાઈવ CHIKKI,
રોજે રોજ લાઈવ બને છે.
રોજે રોજ અને તાજે તાજી. અહીંયા આપણી અહીંયા ગ્રાહક આવશે અને કહેશે કે મારે પીનટ CHIKKI જોઈ છે, એટલે પીનટ CHIKKI તાજે તાજી એમની નજરની સામે આપણે બનાવીને આપી છીએ. શુદ્ધ ક્વોલિટી, શુદ્ધ ગોળ અને શુદ્ધ પીનટથી અને શુદ્ધ ક્વોલિટીની આપણે બનાવીએ છીએ.
જે ફૂલ હાઇજેનિકથી બનાવી છે, જેમાં એસએસની પતરું, એસએસના ફૂડ ગ્રેડ વસ્તુ, એસએસની કઢાઈ, બધી જ વસ્તુ એ ફૂડ ગ્રેડ જે આવશે એની અંદર બનાવવામાં આવશે. અને ખાવામાં અંદર આપણે જે મટીરિયલ યુઝ કરીએ છીએ એ એક નંબર ફર્સ્ટ ક્વોલિટીનું વાપરવામાં આવે છે, જે આપણી ફેક્ટરીની અંદર જ બનાવવામાં આવે છે, જે બહારથી આપણે લેતા નથી. કાચા દાણા લઈ અને શેકાય છે, એક એક દાણો વીણાટ કરીએ છીએ, એકદમ શુદ્ધ ક્વોલિટીથી નજરની સામે આપણી બનાવવામાં આવે છે.
અન્ય કઈ કઈ CHIKKI છે એ બતાવો.
આપણી 101 વેરાયટી છે, જે તમને રાજકોટની અંદર બીજે ક્યાંય જોવા નહીં મળે, એ A1 ચીકીની અંદર જ બનાવવામાં આવે છે અને નજરની સામે નેચરલ બનાવીને આપવામાં આવશે. આ છે પીઝા CHIKKI. તમે પીઝા ખાતા હશો પણ ચીકીમાં પીઝા ક્યારેય ખાધો નહીં હોય. તે ચોકલેટ ફ્લેવરમાં કાજુ બદામ ફ્રાય કરેલા, અંદર મલાઈ ક્રીમ નાખી અને બનાવવામાં આવે છે, જેની પ્રાઇસ છે ઓનલી 100 રૂપીસ. વન પીસ 100 રૂપીસ. 100 રૂપિયામાં ડ્રાયફ્રૂટવાળો તમને CHIKKI પીઝા આપવામાં આવશે, જે તમને નજરની સામે જ બનાવી દેશે ફ્રેશે ફ્રેશ. આ છે આપણી નેચરલ પીનટ CHIKKI, ગરમા ગરમ તાજે તાજી, ગ્રાહકને તરત કહે એટલે નજરની સામે ઊભો રહીને ગરમા ગરમ બનાવવામાં આપે છે, જે એકદમ ઓછા ગોળમાં અને શુદ્ધ ક્વોલિટીમાં બનાવવામાં આવે છે.
આ ये क्या है?
આ છે ગુળનું ગુબીચ, જે ચીકીની ફર્સ્ટ વેરાયટી છે, ખાલી ગોળની પાઈ. ચીકીમાં સૌ પ્રથમ જે આઈટમ આવેલી છે તે આ છે. વેરાયટીમાં નંબર 1 ગોળનું ગુબીચ, ગોળની પાઈ.
આ શું છે?
આ છે ગુલકંદ ગુલાબ CHIKKI, જે ગુલાબની પાંદડીમાં નેચરલ બનાવવામાં આવે છે, જેની અંદર પીનટ, કોકોનટ અને બધું એકદમ નેચરલ બનાવવામાં આવશે. ગુલાબની પાંદડી સુકાવીને બનાવવામાં આવે છે. આ આપણી છે ગુલકંદ પાન મસાલા CHIKKI, જે જમ્યા પછી તમે મું ફ્રેશ, માઉથ ફ્રેશ માટે ખાઈ શકો છો અને જમવા બહુ મજા આવશે. જ્યારે ખાશો એટલે પીનટનો પણ સ્વાદ આવશે, ચીકીનો પણ સ્વાદ આવશે અને મોઢું પણ ફ્રેશ થઈ જશે. આ છે KHAJUR PAK, ઘીમાં ફ્રાય કરેલો ડ્રાયફ્રૂટ વાળો. એમાં બીજું કોઈ પણ જાતની કાંઈ પણ વસ્તુ નાખવામાં આવતી નથી. શુદ્ધ ઘી, ખજૂર અને નકરો સૂકો મેવો ડ્રાયફ્રૂટ નાખવામાં આવે છે, જે ખાવાથી હેલ્ધી છે.
અને આ
આ છે મિક્સ ફ્રૂટ જેમ CHIKKI, 8 ફ્રૂટ ભેગા કરીને બનાવવામાં આવે છે મિક્સ ફ્રૂટ જેમ CHIKKI,
ઓકે.
જે નાના બાળકોને ખૂબ જ ભાવે છે. આ છે માવા મલાઈ CHIKKI, એકદમ સોફ્ટી.
માવા મલાઈ CHIKKI છે. આ છે પાઇનેપલ CHIKKI, પાઇનેપલ છે, ઓરેન્જ છે, મેંગો છે. અને અત્યારની ખૂબ જ ફેમસ CHIKKI જે આપણી પ્રખ્યાતમાં પ્રખ્યાત હોય છે ચોકલેટ CHIKKI. જે બાળકો ચોકલેટ ખાય છે એને ખાવામાં હેલ્થમાં દાંત નહીં સડી જાય છે. આ ગોળમાં અને એમાં બનાવવામાં આવે છે, જે ઘી, ગોળ અને ઓરિજિનલ ચોકલેટ નાખવામાં આવે છે, ચાલુ ચિલ્લર નહીં. જેમાં પીનટની અંદર બનાવી અને નેચરલ આપણે બનાવી દઈએ છીએ, તાજે તાજી મળશે. આ છે માવા CHIKKI, જે વૃદ્ધો માટે અને લેડીસો માટે જેને સોફ્ટ CHIKKI ખાવી છે, CHIKKI ખાવાની પસંદગી તો છે પણ દાંત નથી એટલે નથી ખાઈ શકતા, તો તેમના માટે આપણે સોફ્ટ માવા CHIKKI છે, જે મોઢામાં નાખશો એટલે પૂરું થઈ જશે, ખાવામાં એકદમ ટેસ્ટ પણ ચીકીનો જ આવશે. આ છે કોકોનટ સ્લાઇડ CHIKKI, જે ગોળમાં પણ અનેબલ છે અને ખાંડમાં પણ. તમે ગોળની વસ્તુ લેશો એટલે ગોળ પ્યોર નેચરલ ગોળમાં જ બનાવવામાં આવશે અને ગોળ પણ સારી ક્વોલિટીનો. આ છે મિક્સ CHIKKI, જેને મનમોજી કહે છે ગુજરાતમાં, આપણે રાજકોટની પ્રથામાં. એમાં તલ, ટોપરું, સિંગદાણા અને નેચરલ ગોળ. આ છે ડારિયા CHIKKI, શુદ્ધ ક્વોલિટીના ડારિયા જે આપણે ત્યાં શેકી અને બનાવવામાં આવે છે. આ છે રોસ્ટેડ સીસમ CHIKKI, એકદમ પતલી આવશે, ડબલ રોસ્ટેડ કરીને આવે છે સીસમ CHIKKI. આ છે બોર્નવિટા CHIKKI. આ છે ચોકલેટ CHIKKI. ચોકલેટ ચીકીમાં પણ 10 વેરાયટી આવશે. આ સ્લાઇડિંગ વાળી, આ ક્રન્ચી આવશે, ઓલી આવશે એ સોફ્ટ આવશે. આ છે 1 1 પીસ પેક કરીને તમારે બહાર ગામ લઈ જવું, ગમે ત્યાં લઈ જવું, એક એક પીસ તોડીને ખાવ ત્યાં લગી ફ્રેશ ને ફ્રેશ રહેશે. આ છે મસાલા CHIKKI, અંદર સૂંઠ આ તે બધી અંદર ગરમ મસાલો નાખી અને બનાવવામાં આવે છે, જે ખાવામાં ખૂબ જ હેલ્થી રહે છે ગોળમાં. આ છે પાન મસાલા CHIKKI, જે A1ની પ્રખ્યાત છે, જેની અંદર પાન મસાલાનો નેચરલ બધી વસ્તુ નાખવામાં આવે છે, વરિયાળી, ટોપરું, તૂટી ફૂટી.
એ 240 કિલો.
આ છે ખજૂર પીનટ CHIKKI, એ ખૂબ જ બેસ્ટ અને સોફ્ટ રહે છે, જેને ખાવાથી ખૂબ જ હેલ્થી રહે છે શિયાળામાં. આ છે કાબરી CHIKKI. આ છે વ્હાઈટમાં મિક્સ CHIKKI. આ છે ક્રશ CHIKKI.
MANDAVI PAK 100નો 500.
આ છે ખાંડમાં CHIKKI, ખાંડ પીનટ CHIKKI. આ છે બ્લેક સીસમ CHIKKI. આ છે સિંગ સાબુદાણા CHIKKI નેચરલ. આ છે ક્રશ કોકોનટ CHIKKI. આ છે ડ્રાયફ્રૂટ CHIKKI.
આની
આ છે સાની.
આ બ્લેકમાં પણ આવે છે.
બ્લેકમાં પણ આવે છે, વ્હાઈટમાં પણ આવશે. તમારે જે 500 ગ્રામનું બોક્સ જોઈએ, 200 ગ્રામનું જોઈએ, એવો તમે કહેશો એ રીતના અહીંયા બનાવીને તાજે તાજી ફ્રેશ આપવામાં આવશે. આ વર્ષની નવી વેરાયટી ચોકલેટ CHIKKI કેન્ડી, જે રાજકોટમાં ક્યાંય જોવા નહીં મળે. શિયાળામાં કેન્ડી ખાવી હોય તો એવનની આ ચોકલેટ CHIKKI કેન્ડી ખાઈ શકો છો, જે ફૂલ હેલ્ધી રહે છે. આ છે ડબ્બામાં, જો તમારે પીસમાં પણ લઈ જવા હોય, કોઈને દાન કરવું હોય કે આ પણ કરવું હોય કે લૂઝમાં એક એક પેકેટ જોઈએ છે તો એ રીતના પણ આવે છે. બ્લેક સીસમ લાડુ એકદમ સોફ્ટ આવશે. વ્હાઈટ સીસમ લડ્ડુ
સવારે અમે 8 વાગે આવી જાય.
શુદ્ધ અને ચોખા અને સાવ ઓછા ગોળમાં બનાવવામાં આવે છે. આ છે ચોકલેટ CHIKKI.
એ તો આપણે બતાવીએ.
આ છે માવા મલાઈ માવા CHIKKI, જે ખાલી ગોળ અને પીનટના ભૂકામાં બનાવવામાં આવે છે. એમાં કોઈ પણ વસ્તુ મિક્સ કરવામાં આવતી નથી.
તમારું આ છે એ કેટલા વર્ષો થઈ ગયા છે?
આ અમારી જે બ્રાન્ચ છે એ જૂનામાં જૂની બ્રાન્ચ છે, જે 4 પેઢીએથી ચાલે છે. 50 વર્ષથી મારા મમ્મી અહીંયા બેસીએ છે કાઉન્ટર ઉપર, જેનું નામ રસીદાબેન છે અને બાની CHIKKI તરીકે વખણાય છે. A1 CHIKKI એટલે બાની CHIKKI. અહીંયા ગ્રાહક આવે એટલે પહેલાં એમ કહે છે કે બા અહીંયા હાજર છે, બા ક્યાં છે, શું થયું છે.
બા હોય ત્યાં જ CHIKKI લે છે.
એક આનું એડ્રેસ પરફેક્ટ કરી દેજો.
અમારું સરનામું છે રાજકોટ A1 Chikki, Ramnathpara, શેરી નંબર 7 કોર્નર, અને સાયન્સ કરેલી છે 1943થી.
હા, આપનું નામ?
શીતલ પાનસુરિયા.
મેડમ, CHIKKI લેવા આવ્યો તો કઈ રીતનો કોન્સેપ્ટ છે? CHIKKI લાઈવ બને છે તમે?
બહુ સરસ છે આ સાબુદાણાની CHIKKI અને ખારાશ પણ નથી. છોકરાઓ માટે બહુ જ સરસ નાસ્તા માટે છે. બધી ચીક્કીઓમાં ટેસ્ટ બહુ સરસ છે, ભાવ રિઝનેબલ છે, સારી છે.
ખાસ એક વસ્તુ એ લાઈવ બનાવે છે કોન્સેપ્ટ,
લાઈવ આ સાબુદાણાની CHIKKI, માંડવીની, KHAJUR PAK, તલ, બધી લાઈવ CHIKKI મળશે. અને આ સાબુદાણાની બહુ સરસ છે.
તમને કઈ પસંદ આવી?
સાબુદાણાની.
શિયાળો તો શરૂ થઈ ગયો, પણ તમે હજી સુધી CHIKKI ખાધી છે કે નથી ખાધી? જો ન ખાધી હોય તો પહોંચી જાજો A1 ચીક્કીમાં, કે જ્યાં તમને ગરમા ગરમ લાઈવ ચીક્કીનો સ્વાદ માણવા મળશે. અને એ 1, 2, 3, 4 કે 5 વેરાયટી નહીં, પરંતુ 101 પ્રકારની CHIKKI તમને A1 ચીક્કીની અંદર ખાવા મળશે. રાજકોટના રામનાથપરા વિસ્તારમાં આ A1 chikki centre આવેલું છે અને ચીક્કીની સાથે તમને અહીંયા ખજૂરની પણ ઢગલા બંધ વેરાયટી મળી જશે, જેમ કે ખજૂરના રોલ છે, ખજૂર લાડુ છે, ચોકલેટ CHIKKI છે, સાથે જ ડ્રાયફ્રૂટ ખજૂર લાડુ છે અને આ બધી જ વસ્તુ તમને અહીંયા A1 chikki સેન્ટરમાં મળી જશે. અને મારી સામે અત્યારે અહીંયા લાઈવ CHIKKI છે તે તૈયાર થઈ રહી છે અને તમે અહીંયા ચીક્કીનો ટેસ્ટ પણ કરી શકો છો અને તમને જે ટેસ્ટની CHIKKI ભાવે એ તમે ઘરે પણ લઈ જઈ શકો છો. અને સાથે જો તમારે બહારગામ CHIKKI લઈ જવી છે તો એના માટેનું પણ પેકિંગ અહીંયા કરી આપવામાં આવશે. તો અત્યારે અહીંયા ગરમા ગરમ CHIKKI તૈયાર થઈ રહી છે અને તમે બધાએ અત્યાર સુધી શીંગની CHIKKI તો ખાધી જ હશે, પરંતુ આ એક નવી વેરાયટી છે શીંગ અને સાબુદાણાની CHIKKI, જે નાના બાળકોને બહુ જ ભાવે છે. નાના બાળકો સાબુદાણા તો ખાવાના શોખીનો હોય જ છે, પરંતુ ઘણી વખત CHIKKI નથી ખાતા. તો આ ચીક્કીની અંદર ટ્વિસ્ટ આપેલો છે, સિંગ અને સાબુદાણાની CHIKKI સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને જરાય ખારી પણ નથી લાગતી. તો આ લાઈવ સિંગ અને સાબુદાણાની CHIKKI તૈયાર થઈ ગઈ છે અને ચીક્કીનું કટિંગ પણ થઈ ગયું છે. બીજી એક વાત તમને કહી દઉં કે A1 chikki centre એ 1943થી કન્ટિન્યુ રાજકોટવાસીઓને અવનવી ચીક્કીનો સ્વાદ પીરસે છે અને લગભગ 3 પેઢીથી આ ચીક્કીનો વારસો છે તે અવિરત ચાલતો આવ્યો છે. અને ચીક્કીમાં પણ તમને અલગ અલગ ઘણા બધા પ્રકારની વેરાયટી મળશે. વેરાયટીની હું તમને વાત કરી દઉં તો માંડવીની CHIKKI, દારિયાની CHIKKI તો છે જ, પરંતુ આ સાથે જ TAL NI CHIKKI, મનમોજી CHIKKI, કાબરી CHIKKI, કાળા TAL NI CHIKKI, ખાંડ માંડવીની CHIKKI અને સ્પેશિયલ બોર્નવિટાની CHIKKI, માવા મલાઈની chikki, chocolate chikki, pizza chikki, ખજૂર CHIKKI, રાજગરાની CHIKKI, કાળી સાની, સફેદ સાની સહિત ઢગલાબંધ 101 પ્રકારની વેરાયટી અહીંયા અવેલેબલ છે. અને આ તૈયાર થઈ રહી છે સ્પેશિયલ તૂટી ફૂટીની CHIKKI. તો આ પણ નાના બાળકોને ખૂબ જ ભાવે છે અને જમ્યા પછી જો કોઈને પાન મસાલા ખાવાની આદત હોય તો તે આ CHIKKI ખાઈને પણ આ આનંદ છે તે માણી શકે છે. હવે CHIKKI વિશે મેં તો તમને ઘણું બધું કહી દીધું, પરંતુ અહીંના ઓનર શું કહે છે ને તે આપણે સાંભળીએ.
આપનું નામ?
મારું નામ મોહસિન કુરેશી છે.
કેટલા વર્ષથી આ ચીકીનું કરો છો?
આપણે 4 પેઢીએથી કરીએ છીએ. 1943થી આપણી જૂની બ્રાન્ચ છે, જે A1 chikki ચાલુ છે, જે રામનાથપરા શેરી નંબર 7ના કોર્નરથી આવશે. જે રજિસ્ટર છે, લાયસન્સવાળી છે, GST નંબરને બધું તમને ફૂડ ગ્રેડ વસ્તુ બનાવવામાં આવશે.
આ લાઈવ ચીકીનો
અત્યારે જે બને છે લાઈવ CHIKKI,
રોજે રોજ લાઈવ બને છે.
રોજે રોજ અને તાજે તાજી. અહીંયા આપણે અહીંયા ગ્રાહક આવશે અને કહેશે કે મારે પીનટ CHIKKI જોઈ છે, એટલે પીનટ CHIKKI તાજે તાજી એમની નજરની સામે આપણે બનાવીને આપી છે. શુદ્ધ ક્વોલિટી, શુદ્ધ ગોળ અને શુદ્ધ પીનટથી અને શુદ્ધ ક્વોલિટીની આપણે બનાવીએ છીએ, જે ફૂલ હાઇજેનિકથી બનાવીએ છીએ, જેમાં એસએસની પતરું, એસએસના ફૂડ ગ્રેડ વસ્તુ, એસએસની કઢાઈ, બધી જ વસ્તુ એ ફૂડ ગ્રેડ જે આવશે એની અંદર બનાવવામાં આવશે. અને ખાવામાં અંદર આપણે જે મટીરિયલ યુઝ કરીએ છીએ એ એક નંબર ફર્સ્ટ ક્વોલિટીનું વાપરવામાં આવે છે, જે આપણી ફેક્ટરીની અંદર જ બનાવવામાં આવે છે, જે બહારથી આપણે લેતા નથી. કાચા દાણા લઈ અને શેકાય છે, એક એક દાણો વીણાટ કરીએ છીએ, એકદમ શુદ્ધ ક્વોલિટીથી નજરની સામે આપણી બનાવવામાં આવે છે.
અન્ય કઈ કઈ CHIKKI છે એ બતાવો.
આપણી 101 વેરાયટી છે, જે તમને રાજકોટની અંદર બીજે ક્યાંય જોવા નહીં મળે, એ A1 ચીકીની અંદર જ બનાવવામાં આવે છે અને નજરની સામે નેચરલ બનાવીને આપવામાં આવશે. આ છે પીઝા CHIKKI. તમે પીઝા ખાતા હશો પણ ચીકીમાં પીઝા ક્યારેય ખાધો નહીં હોય. તે ચોકલેટ ફ્લેવરમાં કાજુ બદામ ફ્રાય કરેલા, અંદર મલાઈ ક્રીમ નાખી અને બનાવવામાં આવે છે, જેની પ્રાઇસ છે ઓનલી 100 રૂપીસ. વન પીસ 100 રૂપીસ. 100 રૂપિયામાં ડ્રાયફ્રૂટવાળો તમને CHIKKI પીઝા આપવામાં આવશે, જે તમને નજરની સામે જ બનાવી દેશે ફ્રેશે ફ્રેશ. આ છે આપણી નેચરલ પીનટ CHIKKI, ગરમા ગરમ તાજે તાજી, ગ્રાહકને તરત કહે એટલે નજરની સામે ઊભો રહીને ગરમા ગરમ બનાવવામાં આપે છે, જે એકદમ ઓછા ગોળમાં અને શુદ્ધ ક્વોલિટીમાં બનાવવામાં આવે છે.
આ ये ક્યાં હે?
આ છે ગુળનું ગુબીચ, જે ચીકીની ફર્સ્ટ વેરાયટી છે, ખાલી ગોળની પાઈ. ચીકીમાં સૌ પ્રથમ જે આઈટમ આવેલી છે તે આ છે, વેરાયટીમાં નંબર 1 ગોળનું ગુબીચ, ગોળની પાઈ.
આ શું છે?
આ છે ગુલકંદ ગુલાબ CHIKKI, જે ગુલાબની પાંદડીમાં નેચરલ બનાવવામાં આવે છે, જેની અંદર પીનટ, કોકોનટ અને બધું એકદમ નેચરલ બનાવવામાં આવશે. ગુલાબની પાંદડી સુકાવીને બનાવવામાં આવે છે. આ આપણી છે ગુલકંદ પાન મસાલા CHIKKI, જે જમ્યા પછી તમે મું ફ્રેશ, માઉથ ફ્રેશ માટે ખાઈ શકો છો અને જમવા બહુ મજા આવશે. જ્યારે ખાશો એટલે પીનટનો પણ સ્વાદ આવશે, ચીકીનો પણ સ્વાદ આવશે અને મોઢું પણ ફ્રેશ થઈ જશે.
આ છે KHAJUR PAK, ઘીમાં ફ્રાય કરેલો, ડ્રાયફ્રૂટ વાળો. એમાં બીજું કોઈ પણ જાતની કાંઈ પણ વસ્તુ નાખવામાં આવતી નથી. શુદ્ધ ઘી, ખજૂર અને નકરો સૂકો મેવો ડ્રાયફ્રૂટ નાખવામાં આવે છે, જે ખાવાથી હેલ્ધી છે.
અને આ
આ છે મિક્સ ફ્રૂટ જેમ CHIKKI, 8 ફ્રૂટ ભેગા કરીને બનાવવામાં આવે છે મિક્સ ફ્રૂટ જેમ CHIKKI,
ઓકે.
જે નાના બાળકોને ખૂબ જ ભાવે છે. આ છે માવા મલાઈ CHIKKI, એકદમ સોફ્ટી માવા મલાઈ CHIKKI છે. આ છે પાઇનેપલ CHIKKI, પાઇનેપલ છે, ઓરેન્જ છે, મેંગો છે. અને અત્યારની ખૂબ જ ફેમસ CHIKKI જે આપણી પ્રખ્યાતમાં પ્રખ્યાત હોય છે ચોકલેટ CHIKKI, જે બાળકો ચોકલેટ ખાય છે એને ખાવામાં હેલ્થમાં દાંત નહીં સડી જાય છે. આ ગોળમાં અને એમાં બનાવવામાં આવે છે, જે ઘી, ગોળ અને ઓરિજિનલ ચોકલેટ નાખવામાં આવે છે, ચાલુ ચિલ્લર નહીં, જેમાં પીનટની અંદર બનાવી અને નેચરલ આપણે બનાવી દઈએ છીએ, તાજે તાજી મળશે. આ છે માવા CHIKKI, જે વૃદ્ધો માટે અને લેડીસો માટે જેને સોફ્ટ CHIKKI ખાવી છે, CHIKKI ખાવાની પસંદગી તો છે પણ દાંત નથી એટલે નથી ખાઈ શકતા, તો તેમના માટે આપણે સોફ્ટ માવા CHIKKI છે, જે મોઢામાં નાખશો એટલે પૂરું થઈ જશે, ખાવામાં એકદમ ટેસ્ટ પણ ચીકીનો જ આવશે. આ છે કોકોનટ સ્લાઇડ CHIKKI, જે ગોળમાં પણ અનેબલ છે અને ખાંડમાં પણ. તમે ગોળની વસ્તુ લેશો એટલે ગોળ પ્યોર નેચરલ ગોળમાં જ બનાવવામાં આવશે અને ગોળ પણ સારી ક્વોલિટીનો. આ છે મિક્સ CHIKKI, જેને મનમોજી કહે છે ગુજરાતમાં, આપણે રાજકોટની પ્રથામાં. એમાં તલ, ટોપરું, સિંગદાણા અને નેચરલ ગોળ. આ છે ડારિયા CHIKKI, શુદ્ધ ક્વોલિટીના ડારિયા જે આપણે ત્યાં શેકી અને બનાવવામાં આવે છે. આ છે રોસ્ટેડ સીસમ CHIKKI, એકદમ પતલી આવશે, ડબલ રોસ્ટેડ કરીને આવે છે સીસમ CHIKKI. આ છે બોર્નવિટા CHIKKI. આ છે ચોકલેટ CHIKKI, ચોકલેટ ચીકીમાં પણ 10 વેરાયટી આવશે. આ સ્લાઇડિંગ વાળી, આ ક્રન્ચી આવશે, ઓલી આવશે એ સોફ્ટ આવશે. આ છે 1 1 પીસ પેક કરીને તમારે બહાર ગામ લઈ જવું, ગમે ત્યાં લઈ જવું, એક એક પીસ તોડીને ખાઓ ત્યાં લગી ફ્રેશ ને ફ્રેશ રહેશે.
આ છે મસાલા CHIKKI, અંદર સૂંઠ આ તે બધી અંદર ગરમ મસાલો નાખી અને બનાવવામાં આવે છે, જે ખાવામાં ખૂબ જ હેલ્થી રહે છે ગોળમાં.
100 પાછા.
આ છે પાન મસાલા CHIKKI, જે A1ની પ્રખ્યાત છે, જેની અંદર પાન મસાલાનો નેચરલ બધી વસ્તુ નાખવામાં આવે છે, વરિયાળી, ટોપરું, તૂટી ફૂટી.
એ 240ની કિલો.
આ છે ખજૂર પીનટ CHIKKI, એ ખૂબ જ બેસ્ટ અને સોફ્ટ રહે છે, જેને ખાવાથી ખૂબ જ હેલ્થી રહે છે શિયાળામાં.
આ 500 કરી દો.
આ છે કાબરી CHIKKI. આ છે વ્હાઈટમાં મિક્સ CHIKKI. આ છે ક્રશ CHIKKI.
બીજું MANDAVI PAK 100નો 500.
આ છે ખાંડમાં CHIKKI, ખાંડ પીનટ CHIKKI. આ છે બ્લેક સીસમ CHIKKI. આ છે સિંગ સાબુદાણા CHIKKI
ચોપટા.
નેચરલ. આ છે ક્રશ કોકોનટ CHIKKI. આ છે ડ્રાયફ્રૂટ CHIKKI.
આની
આ છે સાની,
આ બ્લેકમાં પણ આવે છે.
બ્લેકમાં પણ આવે છે, વ્હાઈટમાં પણ આવશે. તમારે જે 500 ગ્રામનું બોક્સ જોઈએ, 200 ગ્રામનું જોઈએ, એવો તમે કહેશો એ રીતના અહીંયા બનાવીને તાજે તાજી ફ્રેશ આપવામાં આવશે. આ વર્ષની નવી વેરાયટી ચોકલેટ CHIKKI કેન્ડી, જે રાજકોટમાં ક્યાંય જોવા નહીં મળે. શિયાળામાં કેન્ડી ખાવી હોય તો A1ની આ ચોકલેટ CHIKKI કેન્ડી ખાઈ શકો છો, જે ફૂલ હેલ્ધી રહે છે. આ છે ડબ્બામાં, જો તમારે પીસમાં પણ લઈ જવા હોય, કોઈને દાન કરવું હોય કે આ પણ કરવું હોય કે લૂઝમાં એક એક પેકેટ જોઈએ છે તો એ રીતના પણ આવે છે. બ્લેક સીસમ લાડુ એકદમ સોફ્ટ આવશે. વ્હાઈટ સીસમ લાડુ
સવારે અમે 8 વાગે આવી જાય.
શુદ્ધ અને ચોખા અને સાવ ઓછા ગોળમાં બનાવવામાં આવે છે.
આ છે ચોકલેટ CHIKKI,
એ તો આપણે બતાવીએ.
આ છે માવા મલાઈ માવા CHIKKI, જે ખાલી ગોળ અને પીનટના ભૂકામાં બનાવવા આવે છે. એમાં કોઈ પણ વસ્તુ મિક્સ કરવામાં આવતી નથી.
તમારો આ છે એ કેટલા વર્ષો થઈ ગયા છે?
આ અમારી જે બ્રાન્ચ છે એ જૂનામાં જૂની બ્રાન્ચ છે, જે 4 પેઢીએથી ચાલે છે. 50 વર્ષથી મારા મમ્મી અહીંયા બેસીએ છે કાઉન્ટર ઉપર, જેનું નામ રસીદાબેન છે અને બાની CHIKKI તરીકે વખણાય છે. A1 CHIKKI એટલે બાની CHIKKI. અહીંયા ગ્રાહક આવે એટલે પહેલાં એમ કહે છે કે બા અહીંયા હાજર છે, બા ક્યાં છે, શું થયું છે, બા હોય ત્યાં જ CHIKKI લે છે.
એક આનું એડ્રેસ પરફેક્ટ કરી દેજો.
અમારું સરનામું છે રાજકોટ A1 chikki, Ramnathpara, શેરી નંબર 7 કોર્નર, અને સાયન્સ કરેલી છે 1943થી.
આપનું નામ?
શીતલ પાનસુરિયા.
મેડમ, CHIKKI લેવા આવ્યો તો કઈ રીતનો કોન્સેપ્ટ છે? CHIKKI લાઈવ બને છે તમારે?
બહુ સરસ છે આ સાબુદાણાની CHIKKI અને ખારાશ પણ નથી. છોકરાઓ માટે બહુ જ સરસ નાસ્તા માટે છે. બધી ચીકીઓમાં ટેસ્ટ બહુ સરસ છે, ભાવ રિઝનેબલ છે, સારી છે.
ખાસ એક વસ્તુ એ લાઈવ બનાવે છે કોન્સેપ્ટ,
લાઈવ આ સાબુદાણાની CHIKKI, માંડવીની, KHAJUR PAK, તલ, બધી લાઈવ CHIKKI મળશે. અને આ સાબુદાણાની બહુ સરસ છે, સાબુદાણાની.
તમને કઈ પસંદ આવી?